શું નામ છે આપનું?
ભાનુબેન.
ભાનુબેન, આપ મહિલા છો, વોટિંગ આપીને આયા?
હાસ તો.
હા, શું લાગે છે મહિલા તરીકે અત્યારે કયા મુદ્દા છે? કારણ કે આપ એક ગૃહિણી છો, ગેસના અત્યારે મોંઘવારી બહુ જ છે, તો શું લાગે છે ગેસના ભાવ, આ તે ઘર શાકભાજીના ભાવ વધી ગયા છે, શું લાગે છે?
બધા બધી જ મોંઘવારી છે. માંડ માંડ અમે ઘર રાખીએ અને અમારા માલનો ભાવ આવતો નથી, એટલે અમને તો થોડુંક ઓલું લાગે.
તોય અમે મતદાન કરવા જાય
હા,
મતદાન કરવા તો આવી જ છીએ.
છીએ એમ.
મતદાન કરીને આયા?
હા, મતદાન કરીને
શું લાગે છે, શું પાણીની સમસ્યા સૌરાષ્ટ્રમાં ઘણા બધા સમયથી છે,
છે છે સમસ્યા ફૂલ છે.
હા, પાણીની સમસ્યા છે જ.
ટાઈમ ટુ ટાઈમ પાણી આપતા નથી, સમસ્યા છે.
એ રસ્તાની સમસ્યા છે.
તો કયા નેતા એવા ઈચ્છો છો કે જે કામ કરી શકે?
એ કોઈ નેતા લાગતા જ નથી કામ કરી એટલે.
લાગતા નથી એ કામ કરે એવા.
એ કે ને
એ
મતદાન એટલી ઘડી આવે, પાંચ દિવસ બધા એડિયું કાઢે, પછી કોઈ આવતા આમ નથી જોતા.
પછી કોઈ સામું નથી જોતું.
આ તો અમને એમ થાય કે દેવા જાય, હા, પણ કઈ કોઈ ક્યાંય
જે આવે એનું ઘર હાજુ કરે, એટલે કહું જે આવે એનું ઘર હાજુ કરે.
અહીંથી
અમને
હમું નથી જોતું રસ્તો.
માંડાવટથી આવી તો ત્યાં જ એક પડી ગયું છે ઓલું બેનર લગાવવાનું. કેટલા દિવસથી આ એમનેમ છે, તો કોઈ સમૂહ કર્યું?
અહીંયા?
માંડાવટથી આવો તમે, આ રાવણીને પાટિયું છે ત્યાં, આ વાંકું વળી ગયું છે.
હા,
બસ ને એને કેટલો પ્રોબ્લેમ થાય છે, તો કોઈ આવ્યું સમૂહ કરવા?
પણ અત્યારે તો હાલ તો ચૂંટણી છે અને સ્વાભાવિક છે કે અધિકારીઓ તો
પણ અધિકારીઓ છે, પણ એ સમૂહ તો કરવું જોઈએ ને. આ બધાને કેટલો પ્રોબ્લેમ થાય, બે વાહન હામા હામા થાય તો ન થાય?
બીજા કયા સમસ્યા છે ગૃહિણી તરીકે?
આ સ્કૂલનો રસ્તો જ છે, પણ આ પાઇપ ભરાણે અવડા અવડા છોકરા ભણવા આવે, આ આ આ પાણીમાંથી આવવાનું જવાનું. હા, વરસાદ હશે ને એટલે ગોઠણ ઉપર પાણી, છોકરા લેવા આવવા પડે અમારે સ્કૂલથી.
એટલે સ્વાભાવિક છે કે વિસાવદર ક્યાંક વિકાસથી વંચિત રહ્યું.
હા તો.
છે.
ચોક્કસપણે અત્યારે હાલ આ મહિલાઓનું કહેવું છે કે મોંઘવારી જે છે અને જે ગામોના વિકાસ થવા જોઈએ તે થઈ નથી રહ્યા. એટલે હવે એ જોવાનું છે કે અત્યારે હાલમાં મહિલાઓ બહુ ભારી માત્રામાં વોટિંગ કરી રહ્યા છે અહીંયા, પણ ક્યાંક ને ક્યાંક આ બધા મુદ્દા જે છે તે ક્યાંક કોઈ ઉમેદવારોને નુકસાન પહોંચાડી શકે છે.